તો રોડ શાખા પ્રોજેક્ટ માટે ખાનગી કન્સલ્ટન્ટની નિમણૂક કરવાનું કામ જે વિવાદ થતા નામંજૂર કરાયું હતું સાથે હર ઘર તિરંગા તથા તે અંતર્ગત સ્પર્ધાઓ અને તિરંગા યાત્રા સહિતના કાર્યક્રમના આયોજનમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઐતિહાસિક ઇમારતો પર લાઇટિંગ જરૂર પડે વાહનો ભાડે રાખવા વર્તમાન પત્રોમાં સ્પેશિયલ કલર જાહેરાત સહિત સામગ્રીઓ ખરીદવાના કામોને મંજૂરી આપવામાં આવી હતી બેઠકની વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આપી હતી આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર અઢાર પ્રપોઝલ અને બે વધારાના પ્રપોઝલ ચડાવવામાં આવ્યા હતા આમાંથી બે કામો મુલતવી રહ્યા છે અને બે કામો નામંજૂર કર્યા છે ખાસ કરીને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ ઝોન દક્ષિણ ઝોન પશ્ચિમ ઝોનમાં પૂર્વ ઝોનમાં આઠ કરોડ દક્ષિણ ઝોનમાં આઠ કરોડ અને પશ્ચિમ ઝોનમાં પાંચ કરોડના કન્સ્ટ્રક્શનના ઇજારાઓ હતા જે અલગ અલગ ભાવના હતા તમામ નાણાકીય મર્યાદા આઠ કરોડના બદલે તમામ ઝોનમાં પાંચ કરોડની નાણાકીય મર્યાદા કરવામાં આવી છે અને ભાવમાં પણ ફેરફાર કરી અને માઇનસ પંદર ટકા પ્રમાણે ત્રણ ઝોનમાં કામ કરવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા કન્સલ્ટન્ટની નિમણૂકની જે પ્રપોઝલ હતી એને નામંજૂર કરવામાં આવી છે આરસીસી રોડનો જે ઇજારો હતો માઇનસ ઇઠ્યાસી ટકા ઇઠ્યાસી ટકા ઓછાના યુનિટેડનો એને પણ નામંજૂર કરવામાં આવ્યો છે પશ્ચિમ ઝોન માટે માટી રોડા રોડાછારૂ કોરિડર્સ અને કોલ્ડમ્રિક્સ સપ્લાય કરવાના આઇટમને એક પોઈન્ટ એંસી કરોડના નાણાકીય મર્યાદામાં છત્રીસ પોઈન્ટ તેર ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે એકાઉન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રોવિડન્ટ ફંડને લગતી બે આઇટમો રજૂ કરવામાં આવી હતી વધુ અભ્યાસર રર્થે અને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે આરોગ્ય ખાતા દ્વારા વીસ લાખનું જે પેમેન્ટ કરવાનું હતું ગેસ સીતા માટે અને નવી નિયંત્રણ ન થાય ત્યાં સુધી આ જ એજન્સી પાસે કામ લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે સભાસદ્રી દ્વારા તબીબી બિલ અંગેની આઇટમને મંજૂર કરવામાં આવી છે હૃદય રોગની શસ્ત્રક્રિયા માટેની આઇટમને પણ મંજૂર કરવામાં આવી છે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા મહાનગરપાલિકાની ઇમારતો મુખ્ય રસ્તાઓ તળાવ ઉપર વાર્ષિક રીતે પચાસ લાખની મર્યાદામાં રોશની તેમજ વધારાનું લાઇટિંગ કરવાના કામે લોસ હજારદારના એ જ ભાવે વધુ કામ પણ કરાવી શકાશે એ પ્રપોઝલને મંજૂરી આપવામાં આવે છે સોલિડ વેસ્ટ દ્વારા ટ્રીપલ આર વાન લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે આ વાનો પાંચ લાખ પચાસ હજાર પાંચસો સુડતાલીસના ભાવે એક એમ ચાર વાનો ખરીદવાનું ઠરાવવામાં આવ્યું છે શહેરી વિકાસ મંત્રાલય દ્વારા વડોદરાનો સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર આગળ આવે એ માટે બ્રેન એબો ઇન્ફોસ પ્રાઇવેટ લિમિટેડ ઇન્ડોર કંપનીને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક આપવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં વોર્ડ દસ માટે કાસ્ટ આયન અને ડીઆઈ નળીકા નાખવાના કામને ચાલીસ લાખની નાણાકીય મર્યાદામાં પચીસ લાખનો વધારો કરવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા જુનિયર ક્લાર્કને પીએ ટુ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનની ખાલી જગ્યાનો હવાલો નિયમ અનુસાર મળવાપાત્ર ચાર્જ એલાઉન્સના પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે પ્રેસ વિભાગ દ્વારા સ્ટેશનરી ખરીદવાની જે પ્રપોઝલ છે એને મંજૂરી આપવામાં આવી છે સિક્યોરિટી શાખા દ્વારા પેન્થર સિક્યોરિટી સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ જે નામમાં ફેરફાર કરવાનો હતો એ કામને મંજૂરી આપવામાં